અધ્યાપન અને સંશોધન સંસ્થા આઈટીઆર અને જયપુર માં રાષ્ટ્રીય આયુર્વેદિક સંસ્થા એન આઈ પાંચમા આયુર્વેદિક દિવસ એટલે કે તેર નવેમ્બર રોજ વિડીયો કોન્ફરન્સ ના માધ્યમથી કરશે સંસ્થાઓને એકવીસમી સદીમાં આયુર્વેદની વૃદ્ધિ અને વિકાસના વૈશ્વિક નેતૃત્વની ભૂમિકા ભજવવામાં તેની અપેક્ષા છે ધન્વંતરી જયંતિના દિવસે બે હજાર સોળથી દર વર્ષે આયુર્વેદ દિવસની ઉજવણી કરવામાં આવે છે આ વર્ષે તેર નવેમ્બર બે હજાર વીસના રોજ ધન્વંતરી જયંતિની ઉજવણી કરવામાં આવશે આયુર્વેદ દિવસ એક ઉત્સવ અથવા ઉજવણી કરતા વ્યવસાય તથા સમાજને ફરીથી સમર્પિત થવાનો પ્રસંગ છે આ વર્ષના આયુર્વેદ દિવસની ઉજવણી કોવિડ નાઇન્ટીનના રોગચાળાના સંચાલનમાં આયુર્વેદની સંભવિત ભૂમિકા પર કેન્દ્રિત હશે આપી ટ્વિ ફોર ન્યૂઝ ચેનલ